લેફ્ટ રાઈટ લેફ્ટ રાઈટ કરવાનું.
રામ રામ બધાને. તો આજે આપણે વાડી આવી ગયા છીએ, દી આથમી ગયો છે અને મારા માસિયાને જવાનો ટાઈમ થઈ ગયો છે ફૂલ, એને વહી જવાનું છે ઘરે. અને તો
લાવ ઘરે ન હોય મન માસીન ઘરે.
હા, પણ માસીને ઘરે ટૂંકમાં અહીંથી વિદાય લેવાના છે ભાઈ, પાંચ થી છ દિવસ
ઓય વિદાય ન કહેવાય એને.
વિદાય તો ઠીક છે, પણ ધામા નાખ્યા હતા આઠ દી થા, એટલે હવે જાય છે. અને બહુ એટલે બહુ કષ્ટ આપી છે આપણને, નકરા વિનાના જ કર્યા છે. બપોરે કે હાલો અમને સોનપરી નદી નાવા દેજો, મને હુવાય નથી દીધો હક્કેથી.
સોન પરી નહીં, ફોન પરી દેશી બોલ કઈ.
દેશીમાં સોનપરી નદી કહેવાય છે. અને અમારે એવા સરપંચ સાહેબના છે, સુપુત્ર સાહેબ છે, તો એને છે ને આમ આપણે વાડીએ લાવ્યા છીએ, વાડીની સફર કરાવી થોડીક. આગળ ભાઈ દાંતડા લઈને થોડાક આમ ફાસ્ટ થઈ ગયા હતા. હવે તમે કઈ બે શબ્દ કહેવા માંગશો અમારા પબ્લિકને, યુટ્યુબ ના અમારા ફેમિલીને શું કહેવા માંગો છો તમે?
હા હા,
શું કહેવા માંગો છો?
અમે હાલો તમને બતાવું, અમે થોડુંક દાંતડાથી ખોજ્યું,
હા, પછી પેલા તમે એક કામ કરો, દાંત કાઢી લો નિરાંતે.
તમે પાડી ગયા તો દાંતડું મૂકીને ભાગવું પડ્યું. શું કરવું બોલો?
હું ભાઈ વાત દાંતડું મૂકી શું કામ ભાગ્યો તું?
એ કઈ બંદૂક રાખે છે?
તમે મારો
હે
એ બંદૂક રાખે કઈ?
મોટો તોપનો ગોળો રાખે.
લે હાલ નો હોય નહીં ચાલે. તાર લગન કેદી છે? છે લગન નું શું થયું?
માં લગન માં લગન છે હવે કદાચ એક કા બે મહિનાની વાર છે.
હા,
બોલ હું કેવું મોટા.
એવું લગભગ એવું છે.
હા,
તો બસ અમને આમ તેડાવશો લગનમાં કે
એ તો ઈ બધું તો હા, એ તો હજી બહુ વાર છે લગન.
બહુ વાર છે લગનની? તો આ બધા જે વિડીયો જોવે છે બધાને લગનમાં આવવાનું કે નહીં આવવાનું?
કોને એમ થોડું બોલાવ,
આ બધા વિડીયો જે જોવે છે એને ના ના આપણા ફેમિલી કહેવાય, ન બોલાવવા પડે.
એને બોલાવવાના. હા હા, બોલાવા તો હોય ને ભાઈ.
હા, ફેમિલી વાળાને બોલાવવાના ને, તો વાંધો નહીં. તો યુટ્યુબ વાળા ફેમિલી, આપણા જેટલા ફેમિલી મેમ્બર્સ છે બધાને હેવિનભાઈના લગ્નમાં આવવાનું છે. બધાને સરનામું આપી દઈશ, બરોબર? એટલે સરનામું પછી આપીશ, બરોબર? અત્યારે કોઈ સરનામું નથી આપતો, બરોબર?
હા
કે અત્યારે આપી દઉં સરનામું
આપી દો ને, હારો આપી, બીજું શું
એમ? કાંઈ વાંધો નહીં. અમારી વાડી જરાક જોવો ને તમે, અમારી વાડી કેવી છે તમને વધારે ખબર પડે અમારી કરતા.
આલે તું લાગે જામે એવી નીચે લાગે રસકો છે.
લાગત રસ્તો પણ એટલો ઢોર હાટું છે ભલામણ, પણ આમ જામ એવી નથી, એટલે તમને આમ કેમ લાગે છે અમારી વાડીમાં?
એવી ના પડે. હારી છે,
એમ તમારી કરતા સારી છે કે તમારી કરતા નબળે?
હારી હો.
એમ તમારે કેટલા વીઘા જમીન છે?
આ બધું હશે.
સો બસો વીઘા. કાસમાં મોટું જોયું? આવું કોને કીધું તને સો બસો વીઘા જમીન છે?
હમ હું જોવા દઉં છોકરું.
હે એમ આ નાનકડો એવો મારો માસિયાઈ છે, બહુ એટલે બહુ બોલકો છે, તમે એની વાત જવા દો.
અરે હગા માસી નો દીકરો.
અને મારો માસિયાઈ છે અને નાનકડો એવો. કેટલા ભણશો ભાઈ તું?
ધોરણ દો
ધોરણ દો. એકડા કેટલા આવડે?
દસ. ના ના, ઓ આવડે પૂરા.
ઓ આવડે એમ. પંચ્યાસી કેમ થાય?
પંજેજી નહીં આવડતું.
જો બસ ને, આ મોટી મોટી કરવામાં જ ખાલી છે, બાકી કાંઈ આવડતું નથી. પંચ્યાસી કેમ થાય?
નીકળ
સત્યાસી કેમ થાય?
નીક બે સગડા બે સગડા બે સગડા બે સગડા કીધું.
સન્નું કેમ થાય? ઘરે પડ્યા રહેતા હો તઈ, ઘરે પડ્યા રહેતા હો, ઘરે પડ્યા રહેતા હો, થઈ જાવ તને કહી દઉં, તું વિડીયો રહી ગઈ, જવા દે. એકડા શીખી જજે નક મારી મારીને પડ દઈશ એમ કહું.
ને ચીકોના ચાચા ગલે.
એકડા શીખી જજે નક છે ને કોઈ છોકરી નહીં દે એમ કહું.
ને ચીકોના, ને ચીકોના,
કુવામાં નાખી દો. હાલો આને એકડા નહીં શીખવાના. બોલ, શું છે બોલતા? એકડા એકડા શીખી
ને ચીકોન. ઓ ઓ ઓ, મસ્ત શીખી જાવ. આ એન્ટીમીટર શીખી જાવ ને.
અનલિમિટેડ.
ના યાર, હા, અનલિમિટેડ
બોલો, એકડા શીખી જાય છો? હે, કેટલા શીખી જાય? અનલિમિટેડ. બોલતા શીખી જાય પેલા અનલિમિટેડ. હું અને એકોદાન અગિયાર આવડે છે?
અનલિમિટેડ એક નાણે અગિયાર એ બધું આપણે નહીં.
નહીં તો તે શું આવડે તમને? આવડે હું ભણવામાં ધ્યાન આપો, ભણવામાં ધ્યાન આપો. મોટી મોટી કે સો વીઘા જમીન છે, બસો વીઘા જમીન છે, એ બધી બહુ ખબર છે.
ઓ ભાઈ, શું કરવું આમાં આપણે?
હું કેમ શું થયું?
નથી આવડતું કઈ.
તું ભણવા નથી જતો? આમ તો આમ તો હાઈટ તો મારી કરતા તારી ઊંચી લાગે જો તો.
લાવશે ઘડિયા કહેવાય. હું મીસ ભણાવે એટલે પછી પીડીઆર બદલાય એટલે મારે બધું છે ને મગજમાં જ્યાં સુધી પીડીઆર હોય ને ત્યાં સુધી જ હોય, પછી મારે નીકળી જાય.
હા,
આ કાને થાંભલું ના કાને કાઢું, શું કેવું ભાઈ?
કેમ એનું કારણ એવું નો કરાય ગાંડા. તને તો પછી ભણીશ કેમ? આગળ નહીં વધી એક તું પછી
એ ભગવાન બધું ભરપૂર.
આમ કેમ કરશો? સોનપરિયા નદીએ બહુ નાવા લઈ ગયા, ત્રણ દિવસ સતત નાવા ગયા ને એમાં ભાઈને શરદી થઈ ગઈ છે. હાઈટમાં જો મારી કરતા ઊંચો લાગે, કેટલો ઊંચો છે. પ્રભુના નામ લ્યો, ભગવાનનું નામ લ્યો, ભગવાનને કયો સદબુદ્ધિ મને આપે ને મને એકડા શીખવાડ દે.
શું કરવું ભાઈ, નહીં તો
નથી આવડતું? હે પ્રભુ, હે રામ, હરે રામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદી, એ ક્યાં હુઆ?
હા,
ઇસકો એકડા ભી નહીં આવડતા હે.
ક્યાં કરેગે અબ?
હે કાંઈ નહીં, વાડીએ જઈને નીંદવા મળો ને મળો શેઢા હારા કરવા.
અબ ક્યાં કરેગે? શેઠા કરતા નહીં આવડતું બોલ.
તો તને શું કામ આવડે?
હા, મને ખાલી એક ખાટલો નાખીને એ હાટે બે હાથ આવડે.
કેમ બોલતી બંધ થઈ ગઈ? હરખું બોલ, હરખું બોલ. હું તને આવડે?
ખાટલા હેઠ જો સયા સૈયો હોય ને ત્યાં ખાટલો નાખીને બે હાથ આવડે બોલ.
હા, હમ બીજું આવડે કઈ?
બીજું કાંઈ ન આવડે. બેઠ બેઠા ફોન જોવાનું.
બેઠ બેઠા ફોન જોવાનો, બેઠ બેઠા ફોન.
એ આવીને આવું કામ કરવાનું. હે, left right left right left right left right કરવાનું, ખેતી કરવા મળવાનું. ટેંગે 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 ટેંગે.
આજ વિદાય લઈ લેવાના છે. બે ચાર પાંચ દિવસ થા અમારા ઘરે આવ્યા હતા તોય
અરે ભાઈ, વિદાય નહીં, તને કેટલીક વાર કેવું?
તો
ઉપડવાના છે ઈ કે
હાલો ભાઈ, અહીંથી સટક વેતી ના થવાના છે, સટકવાના છે અહીંથી, બરોબર?
વેચી ના થવાનું છે એમ. બરોબર, ગોળીની જેમ, ગોળીની જેમ.
અહીંયા આમાં ગોળીની જેમ જવાના છે. તો યુટ્યુબ ફેમિલીને બધાને કહી દે, વિડીયો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો
શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, બસ
અને લાઈક કરવાનું ભૂલતા નહીં
લાઈક કરવાનું ના ભૂલતા,
અને શેર જરૂરથી કરજો.
શેર જરૂરથી કરજો,
હોસલો રાખજો, અમારા વિડીયો કાયમ આવશે.
હોસલો રાખજો, કાયમ આવજો વિડિયા,
શું આવશે? શું કાયમ આવશે?
હિતાભાઈના વિડિયા.
તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને જોડાણા રહેજો અમારી સાથે.
લાઈક કરો, સબસ્ક્રાઇબ.
કુંડીમાં નાખી દેવાનો છે. એ બધાને bye bye, tata, see you. આવા નવા બ્લોગ આપણે આવતા રહેશે, તો જોતા રહેજો, લાઈક શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને અમારા માસ્ય થોડોક ગાંડો છે, થોડુંક કાંઈક જો ખોટું લાગ્યું તો કંઈ મનમાં ન.
ગાંડોની જે આપણે છે ને, જુઓ, આપણે એવું નહીં કરવાનું, ગાંડોની જાત કીધા રાખે. આપણે આપણે તો મગજમાં નહીં રાખવાનું ગાંડો.
સારું, હાલો, bye bye, tata, see you.